જવું હોય તો જા જિંદગી, મારે તો હજી વાર છે. કેવળ શ્વાસ લેવાથી જીવન ચાલતું નથી, શ્વાસ નીકાળવો પણ પડે છે. એવી જ રીતે ફક્ત સંપત્તિ પ્રાપ્ત કરવાથી ન ચાલે, એને દાન રૂપે આપવી પણ પડે છે. પોતાનાથી અમીર વ્યક્તિથી ઈર્ષા ના કરવી અને પોતાનાથી ગરીબ વ્યક્તિને જોઈને અભિમાન ના કરવું એ જ સાચા અને સંતોષી માનવનો ગુણ છે. મોજીલા લોકો ગમતું બધું નથી પામતા, પણ જે હોય એમાંથી મોજ લઈ લે છે. ખરાબ સમય ટકતો નથી, સારો સમય પણ નહીં ટકે. દુઃખ એ જ વાતનું છે. જો બે ચહેરા જ રાખવા હોય તો કમસે કમ એક ચહેરો તો પોતાનો અને પ્રામાણિક હોવો જોઈએ. બાબતોની અવગણના કરવાની કાબેલિયત હાંસલ કરવી એ મનની શાંતિ પ્રાપ્ત કરવાનો શ્રેષ્ઠ ઉપાય છે. કોઈ ફકીરના હાથમાં જ્યારે કંઈક આપશો ત્યારે એ જાણશો કે આ મહેંગાઈના જમાનામાં પણ દુઆ કેટલી સસ્તી છે. ભૂતકાળમાં માણસો પાસે ઘડિયાળ નહોતી, પરંતુ સમય હતો. જ્યારે આજે બધા માણસો પાસે ઘડિયાળ છે, પરંતુ સમય કોઈની પાસે નથી. તમારે જો નિરંતર સુખી જીવન ગાળવું હોય તો જગતના બધા વ્યવહાર તમારી મરજી મુજબ ચાલે એવી ઈચ્છા ન કરશો. ઘણીવાર ચમત્કાર કરતાં નમસ્કારની અસર સારું પરિણામ આપે છે. જુવાનીમાં કરેલા અતિરેકનું આપણને ઘડપણમાં ભોગવવું જ પડે છે. સારા માણસો વારંવાર નહીં મળે, જ્યારે દુષ્ટો તો જ્યાં ત્યાં અથડાયા જ કરશે. આપણે ધનસુખલાલ હોઈએ, પરંતુ તનસુખ, મનસુખ કે દિલસુખ ના હોઈએ તો એકલા ધનથી શું ફાયદો? આપણે આજે જે કંઈ પણ છીએ તેને આપણી વિચારસરણીએ બનાવ્યા છે. તેથી તમે શું વિચારો છો એ ખાસ ધ્યાનમાં રાખવું. જિંદગીની સૌથી મોટી ભૂલ એ કે છેલ્લી કરેલી ભૂલમાંથી કોઈ બોધપાઠ ન લીધો. દરેક સવાર એક સંદેશ લઈને આવે છે. શું થઈ ગયું તે યાદ કરવા કરતાં શું થઈ શકે છે તે વિચારવાથી જીવનનો રસ્તો બની શકે છે.
જો આ વિડીયોમાંથી તમને કંઈક જાણવા મળ્યું હોય તો આ વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરજો. એ સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને તમારા કિંમતી મંતવ્યો નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરીથી મળીએ આવતા વિડીયોમાં.